સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભરૂચ શહેરની સુપ્રસિદ્ધ શાળા રાઘા બાલ વાટિકામાં તારીખ 22/12/2023 શુક્રવારના રોજ રિશ્તે થીમ આધારિત શાળાનો વાર્ષિકોત્સવ શાળા પરિસરમાં ઉત્સાહભેર ઉજવાયો. સદર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓએ ગુરુવંદનાથી શરૂઆત કરીને ગુરુ, શિષ્ય, ભગવાન, ભક્ત, દાદી દાદા, માતા પિતા, મામા મામી, ભાઈ બહેન, પડોશી, દેશપ્રેમ, સ્વપ્રેમ જેવા સંબંધોને ઉજાગર કરતા મૂલ્યલક્ષી સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ નિહાળી શ્રોતાઓ ભાવ વિભોર બન્યા હતા. વિદ્યાર્થીઓમાં સંસ્કારોનું સિંચન થાય અને સંબંધો મૂલ્યલક્ષી બને તે હેતુથી કાર્યક્રમ રજૂ કરાયો હતો. આ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં 525 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તદુપરાંત શાળામાં 20થી 25 વર્ષથી ફરજ બજાવતા શિક્ષકોને સન્માનિત કરાયા હતા. શાળામાં નિયમિત હાજરીને મહત્વ આપતા વર્ષ 2022-23માં આર્ય પટેલે 100% હાજરી હોય અને જેને સર્ટિફિકેટ આપીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સમાપન વસુધૈવ કુટુંબકમ, વિશ્વને એક કુટુંબ, માનવતાની ભાવનાને ઉજાગર કરતા એક રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સફળ સમાપન કરવામાં આવ્યું હતું. શાળાનો વાર્ષિક રિપોર્ટ શાળાના સંચાલક શ્રી જાસ્મીન મોદીએ આપ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.